બહુ જોરદાર પાણી આપણે ઘેરો ગરમ કરીએ છીએ ને.
હા હા હા.
હે, પહેલી વાર.
તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે અમે ક્યાં જવાના છે. તો ફ્રેન્ડ્સ, આજે અમે જવાના છે ઉનાઈ માતાજીની મૂર્તિ જોવા માટે. તો અમારા માતાજી ભવાની માતા છે, તેને પ્રાણ પ્રતિષ્ઠાને બધું કરવાનું છે, તો ત્યાં મૂર્તિ લાવવાની છે, એટલે આપણે ઉનાઈ મૂર્તિ જોવા માટે જવાના છે. તો ચાલો જઈએ ત્યાં. ફાઇનલી અમે જઈ રહ્યા છે ઉનાઈ ઉનાઈ માતાજીની મૂર્તિ જોવા માટે અને અમે આવી ગયા છે જયેશભાઈ, શૈલેષભાઈ અને પછાડી છે વિપુલભાઈ આપણે. અને અગાડી બતાવું તમને, અત્યારે આ બાજુ છે સુનિલભાઈ આપણા,
કાર્ય કરતા જિગ્નેશભાઈ ડ્રાઇવિંગ કરતા છે.
આ બાજુ જિજ્ઞેશભાઈ ભાઈ ડ્રાઇવિંગ પર છે અત્યારે. ચાલો ત્યાં જઈને તમને મળાવું, મંદિરના દર્શન પણ કરાવું તમને.
હા, બરાબર.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઉનાઈ અને આપણા શૈલેષભાઈ આજે શૈલેષભાઈ આપણા જિજ્ઞેશભાઈ, આપણે વિપુલભાઈ અંદર રહી ગયેલા હતા.
જયેશભાઈ
આપણા વિપુલભાઈ, વિપુલ ને આ તો આ મંદિર આવ્યા કે ને આપણે, એટલે હા સુનિલ જો સુનિલ આપણા સુનિલભાઈ.
અરે એ તો શું છે જે મંદિર આવ્યા કે નહીં? જય ઉનાઈ માતા.
ચલો માતાજી, જય માતાજી.
ચાલો ફ્રેન્ડ્સ, જઈએ મંદિરમાં.
આ છે ને આપણું લાઈફ રહી કે સ્થાપના કરતા હતા ત્યારે આ મૂર્તિ ચાલે.
તો ફ્રેન્ડ્સ, અમારા ગામમાં મંદિર છે, ત્યાં માતાજીની મૂર્તિ આપણે જોવાના છે અને પહેલાં આપણે દર્શન કરી લઈએ ઉનાઈ માતાના અને ફરીથી આપણે જઈએ, પછી મૂર્તિ જોઈશું, તે પણ તમને હું દેખાડીશ. તો ખૂબ જ મજા આવશે આજના બ્લોગમાં આપ સૌને. તો ચાલો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ આપણે દર્શન કરવા માટે, ખૂબ જ મજા આવશે આજ.
ફોન
તો ફ્રેન્ડ્સ, ખૂબ જ મજા આવશે આપ સૌને. અને આ રહ્યું મેન મંદિરનું, અહીંથી આપણે સ્ટાર્ટઅપ કરવાનું છે. આ બોર્ડ છે અહીંયા જોઈ શકો, આપણું ગેટ છે આખો, અંદરથી જઈએ. ચાલો, બહુ દિવસ થઈ ગયા ફ્રેન્ડ્સ, એકવાર આવેલો હતો અને આ નેક્સ્ટ ટાઈમ બીજી વાર અહીંયા, પણ ત્યારે આપણા પર કંઈક ફોન બોન કંઈ નહીં હતો. અત્યારે આપણી વ્લોગની ચેનલ છે એટલે એને લઈને જ ચાલવાનું છે, એટલે આપણે જે પણ કરીશું તો આપણે ચલાવવા જ પડે આ બધું. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. અને અમારા વિપુલભાઈ અને અમારા જયેશભાઈ જોઈ શકો છો, ભાઈ લાગેલો છે, ખબર નહીં હવે વિડીયો કરતો છે કે ફોટો પાડતો છે તે. તો જોઈ શકો છો આ રમકડાને એવું. અને અત્યારે આપણે શિવરાત્રિનું પત્યું ને એટલે એવું છે, પણ અહીંયા તો ફિક્સ જ હશે, મને પણ નથી ખબર. ચાલો, આજે મોજ છે મોજ. આજે મેં વિચારેલું ન હતું કે હું નહીં માતાજી પાસે પહોંચી જઈશ, માતાજીએ બોલાવ્યો, આપણે પહોંચી ગયા અહીંયા. ખૂબ જ સારું લાગ્યું મને. ઓકે સુનિલભાઈ, આપણે નહીં વિચારેલું હતું ને આજે કે અહીંયા પહોંચી જાઉં આજે આપણે.
આપણે નહીં ચાલુ તું.
તો ચાલો કંઈ નહીં, જેવી માતાજીની મરજી, પહોંચાડી દીધા અહીંયા સુધી. તો આપણે દર્શન પણ કરી લઈએ, ખૂબ જ મજા આવશે. અને તમે પણ ફટાફટ દર્શન કરી લેજો અમારા જોડે ને વધારે વધારે આપણા વ્લોગ પહોંચાડજો, જેણે નહીં જોયેલું હોય એ પણ જોઈ લેશે સાથે સાથે. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ અંદર.
બેન લોકોને બેસેલા છે અહીંયા, જોઈ શકો તમે. ચાલો જઈએ અંદર. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ ટાઈપ કે લાગી રહ્યું છે ને અમારા જયેશભાઈ બહુ ભારી લાગે આમ. ત્યારે પણ મેં આવેલો હતો ને તે પણ સેમ જ હતું. અને આ લોકોને આરામ પર લાગેલા છે અત્યારે. ને અમારા સુનિલભાઈ પણ લાગેલા છે ને, આ એક નંબર લાગતું છે. જુઓ તમે અહીંયા કમર જેવું, એ એક નંબર જબરજસ્ત વ્યૂ, ખૂબ જ ગમ્યું ફ્રેન્ડ્સ, મોજ, વેરી નાઇસ, એક નંબર લાગતું છે અહીંયા. કેટલા વર્ષો પછી મેં અહીંયા આવ્યો, મને મને પણ નથી ખબર કે કેટલો ટાઈમ થઈ ગયો, પણ મેં આવેલો એકવાર. અને આ રહ્યું મંદિર, જબરજસ્ત છે. તો ચાલો ફ્રેન્ડ્સ જઈએ અંદર. અને અમારા શૈલેષભાઈ પણ પણ પહોંચી ગયા છે. અને તે બાજુ છે ગરમ પાણીવાળું, તે બાજુ પણ જોઈશું આપણે. પેલી બાજુ છે ગરમ પાણી, તે બાજુ છે, તમને હું દેખાડાવીશ. તો ચાલો આપણે પહેલાં દર્શન કરી લઈએ, પછી બીજી વાત. અને ત્યાં પણ જઈશું આપણે, ગરમ પાણી નીકળતું છે ત્યાં. તો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે પહોંચી ગયા છે અહીંયા માતાજીના મંદિરમાં. તો તમને હું દેખાડું, આપણે પહેલે બેલ ટંકોરો વગાડી લઈએ અહીંયા આપણે. જય માતાજી. તો ચાલો ફ્રેન્ડ્સ જઈએ અંદર. તો જોઈ શકો છો મહાદેવ અહીંયા છે. ચાલો તો ફ્રેન્ડ્સ આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લો ફ્રેન્ડ્સ. ચાલો તો ફ્રેન્ડ્સ ફાઇનલી અમે દર્શન કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આપણે ત્યાં ગરમ પાણી નીકળતું છે ત્યાં પણ જવાના છે, તો ખૂબ જ મજા આવશે આપ સૌને. તો ચાલો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો માતાજીને. હવે જઈએ તે બાજુ, અને તે બાજુ ગરમ પાણી પણ નીકળતું છે, ત્યાં પણ જવાના છે. અને પહેલાં આપણે અહીંયા પાણી પી લઈએ. માતાજીનો બોલાવો હતો એટલે અમે અહીંયા આવી ગયા બધા. બાકી અમારો કંઈ આજે પ્લાનિંગ ન હતો અહીંયા આવવાનો. વાહ, માતાજીની કૃપા થઈ ગઈ એટલે આપણે અહીંયા સુધી પહોંચી ગયા. તો ફ્રેન્ડ્સ અહીંયા કોઈ પણ માનતા રાખી હોય આપણે તો અહીંયા આપણે વજન કરીને અહીંયા ચડાવવાનું હોય તો અહીંયા ચડાવી શકે છે અહીંયા. તો ચાલો જઈએ, તો ચાલો જઈએ તે બાજુ. આ બાજુ ગરમ પાણી પણ નીકળતું છે, ત્યાં લઈ જાઓ તમને. ને આ છે રામ ભગવાનનું મંદિર, બહુ જ જૂનું છે ફ્રેન્ડ્સ, તમને બહારથી દેખાડાવું, તમે જોઈ શકો ફ્રેન્ડ્સ. આ છે રામ ભગવાનનું મંદિર, બહુ જ જૂનું છે આ મંદિર. તો ચાલો અંદર દર્શન કરી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ પહોંચી ગયા છે અંદર આપણે. આ છે મંદિર, બહુ જૂનું મંદિર છે આ રામ ભગવાનનું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને મંદિર જોઈને જ ખબર પડી જશે. તો ચાલો દર્શન કરી લો બધા ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ છે રામ ભગવાનનું મંદિર, બહુ જ જૂનું છે, પૌરાણિક મંદિર છે આહેરવા. તો ચાલો આપણે ત્યાં ગરમ પાણી નીકળતું છે ત્યાં જઈએ, આપણે જઈએ આપણે ત્યાં. ચાલો મળીએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો અંદર આ પૈસાના એવું લખેલું છે બધા ને આ ગરમ પાણી છે આવી રહ્યું અંદર. અત્યારે કોઈને પરમિશન નથી અંદર જવાની, એટલે તે બાજુ છે હાથ પગ ધોવા માટે નવું. તો ચાલો તમને ત્યાં પણ લઈ જાઉં. તો ચાલો ફ્રેન્ડ્સ જઈએ અંદર. આપણે ગરમ પાણી નીકળતું છે ત્યાં હાથ પગ પણ ધોવા દેતા છે, એટલે ત્યાં આપણે હાથ પગ ન ધોઈએ. અને ખૂબ જ મજા આવી ફ્રેન્ડ્સ. આજે મેં વિચારેલું ન હતું દર્શન કરવા માટે આવ્યા, હવે આના એ તો નહીં પણ ફ્રેન્ડ્સ આપણે હાથ પગ ધોઈશું. તો ચાલો આ આવ્યો, અહીંયા પાણી છે અંદર. ફ્રેન્ડ્સ જોઈ શકો છો આ વાળું પાણી છે અહીંયા. અહીંયા ગરમ ગરમ પાણી આવતું છે, લાગતું છે આ બાજુ અહીંયા પાણી લાગતું છે તે પણ ગરમ ગરમ લાગતું છે મને. તો ચાલો આપણે હાથ પગ ધોઈ લઈએ, નાવાના તો નથી પણ હાથ પગ ધોઈ લઈએ. ચાલો ફ્રેન્ડ્સ.
બહુ જોરદાર પાણી. આપણે ઘેરો ગરમ કરીએ છીએ ને.
હા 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 હા.
હે, પહેલી વાર આવ્યો? આટલી વાર આવ્યો, મેં નહીં જોયું અહીંયા.
ઠંડી સિઝનમાં હજુ પેલું બહુ ગરમ રહે. આ તો પેલું એ લોકો ડબલ કરેલું એટલે બહુ ગરમ રહે. આ તો આ ધોવાય તેવું ભરેલું એટલે.
ગરમ ગરમ પાણી છે એકદમ મસ્ત, ગરમ ગરમ
હે તો.
ગુજરાતી હોય કોણ ગરમ કરવા છે પાણી?
કુદરતી પાણી છે, ખૂબ જ ગમ્યું.
કે રહી ગયા
નાવાના હતા કે નહીં છે.
મોજા કાલા ગુડ્ડુ કઈ
તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ અમે અહીંયા મસ્ત હાથ પગ ધોઈ લાખ્યા ગરમ ગરમ પાણી. મને હજુ નાહવાનું જો મન થતું હતું પણ શું કરીએ ફ્રેન્ડ્સ, કંઈ વાંધો નહીં. નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે આપણે ટુવાલ નવું લઈને જ આવશું ને નાહીને જ જવાના છે અહીંયા. તો ખૂબ જ ગમ્યું ફ્રેન્ડ્સ મને અહીંયા આવીને. મેં વિચારેલું જ ન હતું કે આજે અમે નહીં પહોંચી જઈશું, પણ માતાજીની કૃપા હતી, પહોંચી ગયા અમે. ઓકે સુનિલભાઈ, તો વિચારો નહીં વિચારો, સોચેલું બી મનમાં પણ ન હતું કે અમે.
નહીં વિચારું, સોચેલું નહીં. ભવાની માતા એ દર્શન કરેલા ઉનાઈ માતાના.
હા તો ફ્રેન્ડ્સ અમારી ભવાની માતાએ આજે અમારી ઉનાઈ માતાના દર્શન કરાવી રાખ્યા, ખૂબ જ. તો ફ્રેન્ડ્સ શું વાત કરું તમને, ખૂબ જ ગમ્યું મને. તો ચાલો અહીંયા એક બીજું મંદિર છે ત્યાં જઈએ. અને તમે જોયું હશે અહીંયા ગરમ પાણીની કુંડ છે, ગરમ પાણીનું ઝરા લખેલું છે અહીંયા. તો તે તે પણ તમને ફ્રેન્ડ્સ દેખાડીશ. અહીંયા ગરમ પાણીનો ઝરા એવું લખેલું છે અને મેં એનું ફીલ પણ કરી આવ્યો છું. તો આ જોઈ શકો છો ગરમ પાણીના ઝરા એવું લખેલું છે ને ગરમ પાણી છે અહીંયા. મસ્ત મેં હાથ પગ ધોઈને આવ્યો છું અને નેક્સ્ટ ટાઈમ પાક્કું મેં નાહવાનો છું અહીંયા આવીને, ટુવાલ લઈને જ આવીશ. તો ચાલો, આ મેન જૂનું મંદિર છે. તો ફ્રેન્ડ્સ આ જીગુભાઈ કહેતા છે અહીંયા મેન જૂનું મંદિર છે આ, તો તમને હું દેખાડાવું તે પણ. ચાલો દર્શન કરી લેજો. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ આ રહ્યું છે મેન જૂનું મંદિર છે અહીંયા છે મેન જૂનું મંદિર માતાજીનું આ રહ્યું, ખૂબ જ મસ્ત છે ફ્રેન્ડ્સ. તો તમે દર્શન કરી લેજો. ફ્રેન્ડ્સ ફાઇનલી મેં માતાજીના દર્શન કરી લીધા છે અહીંયા અને આ પ્રસાદી ખાતો છું. તો પ્રસાદી ખાઈ લઈએ અને પછી બોલીએ થોડું, બોલાશે નહીં આવડે. તો ચાલો ફાઇનલી અમે દર્શન કરી લીધા છે.
તો જોઈ શકો છો અહીંયા બધા ઘણા લોકો આવતા છે દર્શન કરવા માટે પછાડી. તો કંઈ આ રીતનું લાગતું છે બહારથી મંદિર, ખૂબ જ મસ્ત ફ્રેન્ડ્સ. અહીંયા એક દિવ્ય જગ્યા પર આવી ગયો મેં આજે. આજે મારી રજા હતી અને આજે એક શુભ શુભ અહીંયા દર્શન થઈ ગયા, ખૂબ જ ગમ્યું. માતાજીના દર્શન કરવાનો મોકો મળી ગયો મને. આજે અમારી ભવાની માતા અમને અહીંયા અહીંયા સુધી પહોંચાડી દીધા છે, ખૂબ જ સારું લાગ્યું ફ્રેન્ડ્સ. તો ચાલો કન્ટિન્યુ, હવે અમે જવાના છે માતાજીની મૂર્તિ જોવા માટે, તો તે પણ તમને દેખાડાવીશ. આજે કંઈ ફ્રેન્ડ્સ મેં વિચારેલું ન હતું, કેટલી વાર કે હું તે પણ ઓછું પડશે આજે તો. ચાલો કે બાજુ જવાના છે?
આમાં અહીંયા બાજુ મૂર્તિ, આ બાજુ.
આ બાજુ છે ને? તો ફ્રેન્ડ્સ હવે આપણે તે બાજુ જવાના છે અને આપણે એક બહારથી તમને હું મસ્ત એવું દેખાડાવીશ કે જોઈ શકો ફ્રેન્ડ્સ, આખું મંદિરનું તમે પછાડથી જોઈ શકો છો, એકદમ તમને પૂરું દેખાડવાની કોશિશ કરતો છું હું. તો જોઈ શકો આ ટાઈપ છે કંઈ મંદિર ઉનાઈ માતાનું, ખૂબ જ મસ્ત. અને આ છે અહીંયા ગાર્ડન ને એવું જોઈ શકો વહાલા મિત્રો, આ છે ગાર્ડન ને એવું ગરમ લાગતું છે એટલે અહીંયા આવી ગયા અને ત્યાં મસ્ત એકદમ ગરમ ગરમ પાણી નીકળતું હતું, ખૂબ જ કંઈ અલગ ફીલ આવ્યું. અમે જ્યારે આવેલા ને તે ટાઈમ પર ના બંધ હતું ત્યારે, અત્યારે એક મસ્ત લાગ્યું મને ફ્રેન્ડ્સ. અને તે બાજુ જોઈ શકો છો પેલું તે બાજુ આ છે મંદિરનું આખું ભ્રમણ કરી લો તમે, અહીંથી આટલેથી તમને હું દેખાડી દેતો છું. આ જોઈ શકો છો આ ટાઈપ કંઈ મંદિર છે અહીંયા, ખૂબ જ મસ્ત. આ છે ઉનાઈ માતાનું મંદિર. કેવું લાગ્યું બધાને? દર્શન કરી લીધા હશે તમે? કંઈ અલગ જ ફીલ છે આજે, મોજ હી મોજ. હા
મારા પગે પડે કે
હા, જીગુભાઈ કે મારા પગે પડો તો તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
બધાને, હા, બધાને દર્શન કરવા લઈ આવ્યા હું કે
બધાને દર્શન કરવા માટે જીગુભાઈ લઈ આવ્યા, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. તો ચાલો જઈએ તે બાજુ. આ શું છે અહીંયા?
અહીં મંદિર જ છે.
મંદિર જ છે ને અભી? આ પણ ફ્રેન્ડ્સ મંદિર જ છે, શિવલિંગ છે અહીંયા, શિવજીનું મંદિર. અહીંયા સુધીને આવ્યા છે તો પછી ને અને શું લાવવા બાકી રાખવાનું. ચાલો અહીંયા પણ દર્શન કરી જ લેવાના છે, પછી વારે ઘડી આવવાનું થશે નહીં એ થશે, પણ એકવાર મારો ફૂલ પ્લાનિંગ છે અહીંયા આવવાનો, ટુવાલ લઈને તે પણ નાહવાનું પ્લાનિંગ છે, એકદમ ફૂલ નાહવાનું પ્લાનિંગ.
ફાઇનલી અમે પહોંચી ગયા છે અહીંયા અને અહીંયા છે માતાજીની મૂર્તિને એવું બધું, અહીંયા મૂર્તિ મૂકેલી છે ફ્રેન્ડ્સ. જોઈએ હવે, ચાલો. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અહીંયા માતાજીની મૂર્તિ છે. અહીંયા આપણે ચોઈસ કરીએ કોઈ છે તે આપણે કોઈ લેવાની છે. બધી સારી જ છે એમ તો. તો અહીંયા આપણે એ લોકોનું ગોડાઉન છે અહીંયા, તો આપણે ગોડાઉન પર આવી ગયા છે. તો ચાલો અંદર, અને અંદર છે બીજી માતાજીની મૂર્તિ, તે પણ તમને હું દેખાડીશ. તો અહીંયા છે માતાજીની મૂર્તિ, તો તમને હું દેખાડીશ ફ્રેન્ડ્સ. જોઈ શકો છો અહીંયા માતાજીની મૂર્તિ છે. અહીંયા લઈ ગયેલી છે ફ્રેન્ડ્સ આ વાળી તો, અને આ જોઈ છે આપણે અત્યારે આ વાળી. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. ફાઇનલી આપણે અહીંથી પ્રસાદી લઈ લીધી છે અને આ સુનિલભાઈ બી લઈ લીધી છે આ બસથી. ઓકે સુનિલભાઈ, આ પ્રસાદી લેવાઈ ગઈ.
હા, પ્રસાદી આપણે ઉનાઈ માતાની પ્રસાદી લઈ લીધી છે આપણે.
તો ચાલો, આ ભાઈ પાસે અમે પ્રસાદી લીધી છે ઉનાઈમાંથી, ઉનાઈ માતાની પ્રસાદી. તો ચાલો જઈએ, આવીશું કોઈ વાર.
જય માતા.
તો ચાલો, હમ કાલે વિડીયો પણ આવી જશે.
કાલે વિડીયો જોઈ લેજો.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે બધું મૂર્તિનું જોઈ આવ્યા છે અને પ્રસાદીને લઈ લીધું. જય જયભાઈએ પણ બધું લઈ લીધેલું છે, જોઈ શકો આ બાજુ આ અગરબત્તીને એવું. તો ફ્રેન્ડ્સ, ચાલો, તમને અમારો વ્લોગ ગમ્યો હશે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.